જમાલપુર કાચની મસ્જિદ વકફ મિલકતમાં ગેરકાયદેસર ભાડું ઉઘરાવવા મામલે વધુ બે પોલીસ ફરિયાદ. આરોપી સલીમ પઠાણ વિરુદ્ધ ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ત્રણ એફઆઈઆર. યાસ્મીનબેન શેખની વારસાગત મિલકત સલીમે પચાવી પાડી હતી. કોર્ટમાં ખોટા દાવાઓ કરી મિલકત પર કબજો કર્યો હતો. પોલીસે સલીમ જુમ્મા પઠાણ વિરુદ્ધ ફરિયાદ નોંધી કેસ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી સલીમ ખાનના ઘરેથી ડોક્યુમેન્ટનો મોટો જથ્થો મળી આવ્યો. સોથી વધુ ભાડા કરાર મળી આવ્યા. માસિક ત્રણ લાખ ભાડું ઉઘરાવતા હતા. પહેલા ફરિયાદની તપાસ શરૂ. એંસીથી વધુ ભાડુઆતના નિવેદન લેવામાં આવ્યા. વકફ બોર્ડના પ્રમુખ મોહસિન ખાન પઠાણનું નિવેદન લેવામાં આવ્યું. ફરિયાદીની દુકાન એએમસી દ્વારા સીલ કરાઈ. ભાડુઆત સાથે આરોપીએ દુકાન લઈ લીધી હતી. સલીમ વિરુદ્ધ ત્રીજી ફરિયાદ પણ નોંધાઈ. એએમસી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વધુ ત્રીજી ફરિયાદ નોંધાઈ. સલીમ પોતે ટ્રસ્ટી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. બે હજાર એકમાં ભૂકંપ બાદ શાળા જર્જરિત થઈ. શાળાની જગ્યાએ દુકાન બનાવી દેવામાં આવી. બાદમાં દુકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું છે.
સલીમ જુમ્માખાન પઠાણ વિરુદ્ધ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે કાચની મસ્જિદમાં પોતે ટ્રસ્ટી છે એવી ખોટી ઓળખ આપી અને ત્યાંના ભાડુઆતો પાસેથી ગેરકાયદેસર ભાડું ઉઘરાવવાની જે અગાઉ ફરિયાદ દાખલ થઈ હતી, એ ફરિયાદની તપાસ હાલ ચાલુ છે. આરોપીઓના રિમાન્ડ મેળવી અને એમના ઘર, ઓફિસ વગેરેથી દસ્તાવેજી પુરાવાઓ એકઠા કરવામાં આવ્યા છે, જેમાં તેમના દ્વારા ભાડુઆતો સાથે કરેલ ભાડા કરારો અને ભાડા મેળવતી વખતે બનાવેલી પહોંચો વગેરેનો સમાવેશ થાય છે. ઉપરાંત ભાડુઆતોના નિવેદનો લેવામાં આવ્યા છે અને અન્ય જે પણ સરકારી કચેરીઓ સામેલ છે, વકફ બોર્ડ વગેરેના તમામના તમામના સાહેદોના નિવેદન લેવામાં આવ્યા છે અને એની તપાસ હાલ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા નિવેદનો નોંધાયા હશે પેલી ફરિયાદની?
પહેલી ફરિયાદમાં આશરે એંશીથી ઉપર નિવેદનો નોંધાયા છે. એમાં મોટા પ્રમાણમાં સાહેદો છે અને લાંબા સમયથી ચાલ્યા ચાલી આવતો ગુનો છે, એટલે એમાં હજી તપાસ થશે અને ડોક્યુમેન્ટરી એવિડન્સ ઘણા છે. તપાસનો જે સમય એમાં આગળ જતાં તપાસ થશે.
વકફ બોર્ડ તરફથી કોના નિવેદનો લેવામાં?
વકફ બોર્ડના જે ચેરમેન છે મોહસિન ખાન પઠાણ, એમના નિવેદન લેવામાં આવ્યા છે અને એમના દ્વારા આ ટ્રસ્ટ ક્યારે નોંધાયું છે, એ ટ્રસ્ટના ટ્રસ્ટી કોણ હતા અને આ જે નવા ટ્રસ્ટી તરીકે પોતાની ઓળખ આપતા હતા સલીમ જુમ્મા ખાન પઠાણ, એમના ટ્રસ્ટી તરીકેની મંજૂરી વકફ બોર્ડ દ્વારા આપવામાં આવી હતી કે કેમ, એનો સ્પષ્ટ અભિપ્રાય એમની પાસેથી મેળવવામાં આવ્યો હતો અને એના લેખિત અભિપ્રાયના આધારે જ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસમાં આગળ જરૂર પડશે તો એમના વધારાના પણ નિવેદન લેવામાં આવશે.
મોહસિન.
આજે
બીજી જે બે ફરિયાદ થઈ એમાં શું કન્ટેન્ટ છે?
બીજી જે ફરિયાદ છે એ ગઈકાલે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ નોંધવામાં આવી છે. એમાં ફરિયાદી બેન છે, એમના સસરાની માલિકીની એક મિલકત હતી, દુકાન હતી, જે હાલમાં જેમના વારસદાર એક બેન અને એમના પરિવારજનો પોતે છે. એ દુકાન બે હજાર વીસમાં આઈએમસી દ્વારા સીલ કરવામાં આવી હતી, કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશનનું ભાડું ભરાયું નહોતું અને આ ખાસા વખત પહેલાં જે ફરિયાદી છે એના સસરાએ આ દુકાન ભાડે આપી દીધી હતી. ત્યારબાદ એ દુકાનના ભાડુઆતો સાથે આરોપીએ એમને ડરાવી ધમકાવી અને એમની સાથે એમની પાસેથી એ દુકાન પોતે ભાડા પેટે લઈ લીધી અને પછી એ દુકાનમાં અન્ય ભાડુઆતોને બેસાડી એ પોતાની દુકાન છે એવું પ્રસ્થાપિત કરી અને આ બેનની દુકાન જે છે એમાં ગેરકાયદેસર એ ઘૂસણ ઘૂસણખોરી કરી અને જેમના જૂના ભાડુઆતો છે એમને ત્યાંથી ભગાવી દઈ અને ટ્રેસ પાસિંગનો અને એક્સટોર્શનનો ગુનો કર્યો છે. તો એ બાબતેની ફરિયાદ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલી છે.
અને એ કોર્પોરેશને પણ ફરિયાદ કરી છે, એમાં શું આક્ષેપ છે?
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. એમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિભાગમાં મદદનીશ શાસન અધિકારી ઉર્દુ ઝોન તરીકે ફરજ બજાવતા એક સરકારી કર્મચારીની ફરિયાદ લેવામાં આવી છે. એમાં મુદ્દો એ છે કે કાચની મસ્જિદ પાસે આવેલી ઉર્દુ શાળા નંબર ત્રણ ચાર અને નવ દસ એ બંને શાળાઓ જે ખાસા જૂના સમયથી ઓગણીસો પાંત્રીસ ના સમયથી કાચની મસ્જિદ ટ્રસ્ટ દ્વારા બનાવી અને એએમસીને સંચાલન માટે આપવામાં આવી હતી. ત્યારબાદ બે હજાર એકનો ભૂકંપ આવતા બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ અને આના જે આરોપી છે સલીમ જુમ્માખાન પઠાણ, એમના દ્વારા પોતે ટ્રસ્ટી છે એવો લેટર એએમસીને લખવામાં આવ્યો કે હાલ આ દુકાન સોરી સ્કૂલ એ જર્જરિત થઈ ગઈ છે અને એ સ્કૂલને પાડી નાખવી જોઈએ અને એમાં જો એવું ના કરતા જો આ સ્કૂલને કાર્યરત રાખવામાં આવે અને કોઈ નુકસાન થાય બાળકોને, જાનમાલને, તો એની જવાબદારી એએમસીની રહેશે. એએમસીને આ સલીમ ખાન દ્વારા આવો પત્ર બે હજાર નવમાં લખવામાં આવ્યો હતો. બે હજાર નવ અને દસની આસપાસ એએમસી દ્વારા આ દુકાન એ શરતે પાડવાની મંજૂરી આપવામાં આવી કે એ દુકાનના બદલામાં ટ્રસ્ટ એમને નવી શાળાનું બિલ્ડિંગ બનાવીને આપશે અને એએમસીના ભાડુઆત તરીકેના હકમાં કોઈ નુકસાન પહોંચશે નહીં. પરંતુ જે આરોપી છે એણે એવું ના કરી અને દુકાનની જગ્યાએ દસ સોરી એ સ્કૂલની જગ્યાએ દસ દુકાનો બાંધી દીધી અને ત્યારબાદ આ દસ દુકાનોનું એએમસી પાસેથી પણ ભાડું વસૂલ્યું અને ગેરકાયદેસર નાણાં વસૂલ્યા છે એએમસી પાસેથી. ત્યારબાદ એએમસીને આની જાણ થતાં એમણે આ દસે દસ દુકાનો એનું ડિમોલિશન કરાવી દીધું અને હવે તેમના દ્વારા આ બાબતે ફરિયાદ નોંધવામાં આવી છે. ફોર્જરીની, ખોટા દસ્તાવેજો, બનાવટી દસ્તાવેજોનો ખોટા તરીકે ઉપયોગ કરવાની મુખ્યતઃ ફરિયાદ નોંધાઈ છે આમાં.